હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસ માટે ઓછા તેલમાં ચાર ફરાળી વાનગીઓ, બહુ ટેસ્ટી એવી. એકવાર તમે બનાવશો તો વ્રત કે ઉપવાસમાં તમે વારંવાર બનાવો એટલી ટેસ્ટી લાગશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે ફરાળી shakkariya ni khichdi. તો તમે બટેટાની ખીચડી બનાવતા હશો, આપણે એકદમ અલગ રીતે માત્ર દસ મિનિટમાં ના શક્કરિયા બાફવા કે ના શેકવાની ઝંઝટ વગર બહુ ટેસ્ટી એવી આ farali Khichdi બને છે. તો ચાલો બનાવીએ.
તો અહીંયા મેં ચાર કપ જેટલું પાણી અને એમાં દોઢ ટીસ્પૂન જેટલું મીઠું અને અડધા લીંબુનો રસ નીચોવી આ મિશ્રણને મિક્સ કરી અને સાઈડમાં મૂકીશું. તો શક્કરિયા છે એ આપણે છાલ ઉતારીએ એટલે તરત જ કાળા પડતા હોય, તો આપણે આ રીતે પાણી પહેલાં રેડી કરી લેવાનું. પછી અહીંયા મેં પાંચસો ગ્રામ જેટલા શક્કરિયા લીધા છે. તો શક્કરિયાને મેં સારી રીતે પાણીમાં ડીપ કરીને રાખ્યા હતા. વધારાની જે માટી હોય એ ઘસી અને આ રીતે મેં કાઢી લીધી. અને હવે પિલરના મદદથી આ રીતે શક્કરિયાની છાલ આપણે ઉતારી લઈશું. આ રીતે બે શક્કરિયાની હું છાલ ઉતારી લઈશ. તો પાંચસો ગ્રામ જેટલું છે. ચાર લોકો માટે આ રેસિપી હું બનાવી રહી છું. તમારે વધારે લોકો માટે કે ઓછા લોકો માટે તો એ પ્રમાણે શક્કરિયા તમારે લેવાના. હવે ખમણી લઈશું અને જે મોટા હોલ્સ હોય ત્યાં જ આપણે આ શક્કરિયાને ખમણવાનું છે. તો મોટા મોટા ચિપ્સ જેવું પડશે અને બહુ સારું એવું. તો તમે જોઈ શકો છો, એકદમ ઝીણું ખમણ નથી વાપરવાનું આ રેસિપીમાં, આપણે થોડું મોટું ખમણ હોય એ જ લેવાનું છે. તો આ રીતે જે પાણી આપણે રેડી કર્યું છે એમાં શક્કરિયાનું છીણ આ રીતે બધું ઉમેરી દઈશું. તો આ રીતે બે શક્કરિયાને મેં ખમણી લીધા અને તરત જ તમારે એને આ લીંબુ મીઠાવાળા પાણીમાં આ રીતે ઉમેરી દેવાનું. મેં અહીંયા સિંધવ મીઠું જ વાપરેલું છે. અને હવે શીંગના દાણા આપણે ક્રિસ્પી કરવાના છે. જો તમારા પાસે ઓલરેડી હોય તો આ સ્ટેપ તમારે સ્કીપ કરવાનો છે. તો અડધો કપ જેટલા કાચા શીંગના દાણા લઈ અને એને આપણે મીડિયમ ફ્લેમ પર ત્રણેક મિનિટ જેવું શેકી લઈશું એટલે શીંગદાણા ક્રિસ્પી થઈ જશે અને એના ફોતરા ઇઝીલી નીકળી જશે. અને ક્રિસ્પી શીંગ છે એ આપણે આ રેસિપીમાં વાપરીશું. તો જો તમારા પાસે પહેલેથી શીંગ હોય તો તમારે એને અધકચરી વાટીને લઈ લેવાની. તો શીંગ સારી રીતે શેકાઈ ગઈ, હું એને પ્લેટમાં કાઢી લઈશ અને ઠંડી થાય એટલે ફોતરા કાઢી અને પછી આપણે એને સાથે સાથે અધકચરા વાટીશું. તો આ થઈ ગયું. હવે જે છીણ આપણે રાખ્યું છે એને મેં એક પાણીથી ધોઈ લીધું. પછી તમારે હળવા હાથે આ રીતે નીચોવી અને એક પ્લેટમાં કાઢી લેવાનું. તમારે ચારણીમાં કાઢવું હોય તો ચારણીમાં પણ કાઢી શકો છો, એટલે પાણી છે એ બિલકુલ આમાંથી નીકળી જશે. તો હળવા હાથે આ રીતે નીચોવી અને મેં છીણ આ રીતે એક પ્લેટમાં લઈ લીધું. તો આ રીતે લીંબુ અને મીઠાવાળા પાણીમાં તમે શક્કરિયાનું છીણ આ રીતે રાખશો એટલે બિલકુલ કાળું નહીં પડે. તો હવે શક્કરિયાનું છીણ તૈયાર છે. આપણે ઝટપટ હવે એનો નાસ્તો બનાવી લઈશું. તો એક પેન લઈ લઈશું, એમાં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. અહીંયા કઢાઈ જે પણ તમે લ્યો જાડા તળિયાવાળી લેવાની એટલે ચીપકે નહીં. ગેસની ફ્લેમ મીડિયમ રાખી બે ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું. ચારથી પાંચ લીલા મરચાં, તીખાશ તમને જોવે એ રીતે મરચાં ચોપ કરીને અને સાથે પંદરથી વીસ મીઠા લીમડાના પાન ઉમેરી હલકા આ રીતે સતળાવા દઈશું. થોડા આ રીતે સતળાઈ જાય એટલે શક્કરિયાનું છીણ આપણે રેડી કર્યું છે એ આપણે બધું જ ઉમેરી દઈશું. તો આ રીતે શક્કરિયાનું છીણ છે એ હવે થતાં બિલકુલ વાર નહીં લાગે, માત્ર પાંચ જ મિનિટમાં તમે મીડિયમ ફ્લેમ રાખશો અને થવા દેશો એટલે રેડી થઈ જશે. તો આ રેસિપીમાં તમને મેક્સિમમ તો શક્કરિયું છીણવાનું ને ખમણવાનો ટાઈમ મેં નથી ગણ્યો, માત્ર વઘાર કરો ત્યાં સુધીમાં દસ મિનિટમાં આ રેડી થઈ જશે. તો હું એને શીંગ શક્કરિયાની farali Khichdi કહી રહી છું, તમે શક્કરિયાનું ફરાળી શાક પણ કહી શકો. આ રીતે મેં મિક્સ કરી દીધું. હવે આપણે એને ઢાંકી બે મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર થવા દઈશું. તો અત્યારે મેં શક્કરિયાનું છીણ ઉમેર્યું ત્યારે બે મિનિટ હાઈ ફ્લેમ કરી હતી, હવે મેં બે મિનિટ મીડિયમ લો ફ્લેમ કરી અને થવા દીધું. આ રીતે મિક્સ કરી દઈશું. હવે સાથે સાથે મીઠું ઉમેરી દઈશું. તો દોઢ ટીસ્પૂન જેટલું કે પછી સ્વાદ પ્રમાણે આપણે શક્કરિયાના છીણમાં પણ મીઠું ઉમેર્યું હતું એટલે તમારે ધ્યાન રાખીને મીઠું ઉમેરવાનું છે. તો આ રીતે હું મીઠું ઉમેરી દઈશ, મિક્સ કરી અને પાછું આપણે એને ઢાંકી બે મિનિટ જેવું થવા દઈશું. તો લગભગ પાંચ જ મિનિટમાં કઢાઈમાં તમે શક્કરિયાનું છીણ ઉમેરશો એટલે એકદમ સારી રીતે કૂક થઈ રેડી થઈ જશે. ઢાંકી બે મિનિટ જેવું એ થતું હતું ત્યાં સુધીમાં મેં શિંગદાણા જે શેક્યા હતા એના ફોતરા કાઢી અને એને હું અધકચરા, તો પલ્સ કરી ચારથી પાંચ વાર તમે વાટશો એટલે અધકચરા એવા વટાઈ જશે. હવે શક્કરિયાને છીણને થતાં બે મિનિટ જેવું પાછું થઈ ગયું. આ રીતે તમારે એક શક્કરિયાનું છીણ લઈ હલકું ચેક કરવાનું, પ્રેસ કરો એટલે ઇઝીલી બ્રેક થઈ જાય એટલે થઈ ગયું છે. ટુકડા કરો તો એમાં દસ મિનિટ ઉપર ટાઈમ લાગે. આ રીતે છીણને બિલકુલ થતાં વાર નહીં લાગે. હવે એક ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, તો કલર માટે મેં ઉમેર્યું છે, પણ જો તમારે લાલ મરચું પાવડર ન ખાવું હોય તો સ્કીપ પણ કરી શકો. એક ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, અડધી ટીસ્પૂન મરી પાવડર. જો તીખું વધારે જોવે તો એક ટીસ્પૂન જેટલો પણ મરી પાવડર ઉમેરી શકો છો. અને અધકચરા વાટેલા શીંગના દાણા મેં અહીંયા અડધો કપ લીધા છે, પણ તમારે એક કપ લેવા હોય તો એ પણ તમે લઈ શકો. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને હવે શીંગના દાણાને પણ આપણે થોડા સોફ્ટ કરવાના. તો આ રીતે તમે મિક્સ કરી અને પાછું બે મિનિટ ઢાંકીને થવા દેશો એટલે તૈયાર ટેસ્ટી એવું રેડી થઈ જશે. તો આ રીતે એકદમ સારી રીતે મેં મિક્સ કરી દીધું અને બે મિનિટ માટે હું એને ઢાંકી થવા દઈશ. બે મિનિટ જેવું હવે થઈ ગયું, તો એકદમ પરફેક્ટ એવું હવે થઈ ગયું છે. આપણે એમાં ગળપણ અને ખટાશ બેલેન્સ કરીશું. શક્કરિયામાં નેચરલી સ્વીટનેસ હોય છે, તો તમારે જો ન ઉમેરવું હોય તો પણ ચાલે અને જો થોડું ખાટું મીઠું ભાવતું હોય તો અડધો ટેબલ સ્પૂન જેટલી ખાંડ, એક ચોથાઈ કપ જેટલા લીલા ધાણા અને અડધા મોટા લીંબુનો રસ. ખટાશ જો તમને વધારે જોવે તો એક લીંબુનો રસ પણ તમે ઉમેરી શકો છો.
મિક્સ કરી એક મિનિટ જેવું થવા દેશું એટલે આપણી ફરાળી ટેસ્ટી એવી shakkariya ni khichdi બનીને તૈયાર થઈ ગઈ. તો તમે બટેટાની ખીચડી બનાવતા હશો, સાબુદાણાની ખીચડી બનાવતા હશો, પણ આ રીતે શક્કરિયાની જો ક્યારેય આવી ફરાળી ખીચડી ન બનાવી હોય તો ટ્રાય કરજો, બહુ જ ભાવશે. હું એને દહીં સાથે સર્વ કરી રહી છું તો દહીં સાથે વધારે સારી એવી લાગશે. અને શક્કરિયા છે એ બહુ ન્યુટ્રિશનથી ભરપૂર છે, એમાં ફાઇબર, એન્ટીઓક્સિડન્ટ, તો તમારી ઇમ્યુનિટી પણ વધારે, વિટામિન એ પણ ભરપૂર એમાં છે. તો જો શક્કરિયા આમ તમે ન ખાતા હોય તો ઉપવાસ હોય અને શક્કરિયા જો તમને મળી જાય તો આ રીતે તમે ઓછા તેલમાં ઝટપટ બની જાય એવી શક્કરિયાની શીંગ શક્કરિયાની ફરાળી ખીચડીની રેસિપી એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ શક્કરિયાની ખીચડીની રેસિપી કેવી લાગી.
બીજી રેસિપી સ્ટ્રીટ સ્ટાઇલ વરાળે બાફેલી સાબુદાણાની ખીચડી. તો લારી પર તમે બહાર ખાતા હશો, તો આ સુરતમાં બહુ ફેમસ એવી છે, ઇન્દોરમાં પણ આ ફેમસ છે. બહુ ટેસ્ટી એવી બને છે, બહુ ઓછા તેલમાં બને છે અને એકવાર જો આ રીતે બનાવશો તો વ્રત કે ઉપવાસ વગર પણ તમે આ બનાવો એટલી ટેસ્ટી આ ફરાળી ખીચડી છે. તો ચાલો બનાવીએ sabudana khichdi.
તો ચાલો બનાવીએ ફરાળી sabudana khichdi. એના માટે એક બાઉલમાં આપણે દોઢ કપ સાબુદાણા લઈ લઈશું. અહીંયા સાબુદાણા તમારા પાસે જો ટાઈમ હોય અને પ્લાન હોય તો તમારે રાત્રે પલાળી દેવાના, તમારે જો બપોરે પણ બનાવવી હોય તો વહેલા સવારે તમારે સાબુદાણાને પલાળી દેવાના છે. દોઢ કપ સાબુદાણા લઈ એને આપણે બે ત્રણ પાણીથી સારી રીતે ધોઈ મેં પાણી નિતારી દીધું. આ રીતે પાણી નિતારી દો એટલે આપણે સાબુદાણા ડૂબે એટલું પાણી, અડધો કપથી થોડું ઉપર અને પોણો કપથી થોડું ઓછું પાણી ઉમેરી અને આ રીતે તમે ચેક કરશો થોડું હલકું પાણીમાં ડીપ કરી સાબુદાણાને તો પાણી થોડું ઉપર રહેશે એટલું પાણી તમારે ઉમેરવાનું છે. તો બહુ વધારે પડતું પાણી ઉમેરી સાબુદાણાને નથી પલાળવાના, માત્ર ઉપર હલકું તમને દેખાય એટલું પાણી ઉમેરી અને આપણે એને ઢાંકી બે કલાક જેવું પલાળી દઈશું. ટાઈમ હોય તો પૂરી રાત માટે કે પાંચથી છ કલાક પણ તમે પલાળી શકો. સાબુદાણા પલળી અને લગભગ બે કલાક જેવું થઈ ગયું પછી આ રીતે ઢાંકણ ખોલી સાબુદાણા તમારે છૂટા છૂટા કરી લેવાના. એક સાબુદાણાને આ રીતે તમારે પ્રેસ કરી લેવાનો તો એકદમ પરફેક્ટ એવા પલળી સાબુદાણા તૈયાર થઈ ગયા. સાબુદાણાની ખીચડી તમે કોઈ પણ વેરાયટીની બનાવો, સાબુદાણા જો તમારા બરાબર પલાળેલા હશે તો જ સાબુદાણા ખીચડી બરાબર બનશે. તો આ ટિપ્સ સાથે તમારે સાબુદાણાને પલાળવાના છે. હવે સાબુદાણામાં એક કપ બાફેલા બટેટા, તો નાના નાના ટુકડા પણ કરી શકો છો, મેં મીડિયમ એવા કર્યા છે અને આપણે એને સાબુદાણા સાથે હલકા હાથે આ રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે સાબુદાણા બટેટાનું મિશ્રણ તમારે આ રીતે રેડી કરી લેવાનું. હવે એક પેન લઈ લઈશું અને એમાં એક ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી એક ચોથાઈ કપ જેટલા શિંગદાણા કે મોટી મુઠ્ઠી ભરી આ રીતે શિંગદાણા તમારે ઉમેરી અને શિંગદાણાને ક્રિસ્પી અને હલકો કલર બદલાય ત્યાં સુધી મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર સારી રીતે સાતળી લેવાના છે. તો ક્રિસ્પી તળેલા શિંગદાણા બહુ સારા એવા લાગશે. તમારે ઓછા તેલમાં બનાવવું હોય તો તમે શેકેલી શીંગ પણ ગાર્નિશિંગમાં વાપરી શકો છો. તો ગાર્નિશિંગમાં સાથે સાથે થોડી આપણે સાબુદાણા ખીચડીમાં પણ ઉમેરીશું. હવે એ જ બચેલા તેલમાં બે ટીસ્પૂન જીરું, જીરાને હલકું સતળાવા દઈશું. જીરું સતળાઈ જાય એટલે બેથી ત્રણ લીલા મરચાં, તીખા મોળા તમારા હિસાબે લેવાના, સાથે મીઠા લીમડાના પાન ઉમેરી હલકું આ રીતે સાતળી ગેસની આંચ બંધ કરી અને વઘારને સાબુદાણા બટેટાનું મિશ્રણ છે એમાં રેડી દેવાનું છે. તમે અહીંયા ઘીનો વઘાર પણ કરી શકો, મેં તેલનો વઘાર કર્યો છે. આ રીતે વઘાર ઉમેરી અને સાબુદાણા અને બટેટાને એકદમ સારી રીતે મિક્સ કરી દેવાના છે. આ રીતે ગરમ તેલનું એક કોટિંગ તમે કરી લેશો તો સાબુદાણા અને બટેટા આપણે એને સ્ટીમ કરીશું તો પણ એકદમ જલ્દીથી છૂટા છૂટા થઈ જશે. તો આ રીતે એકદમ સારી રીતે લાઇટ લાઇટ તેલનું કોટિંગ આવે એ રીતે તેલનો તમારે વઘાર કરી મિક્સ કરી દેવાનું છે. આ રીતે મિક્સ થઈ જાય એટલે એક તપેલી કે કોઈ બાઉલ સ્ટીલનું લઈ લેવાનું અને એમાં તમારે આ રીતે સાબુદાણા બટેટાને ભરી દેવાના છે. તો આપણે હવે એને સ્ટીમ કરવાના છીએ. તો બે ભાગમાં થોડા થોડા કરી અને બે બાઉલમાં મેં આ રીતે ભરી સાબુદાણા બટેટાને મિશ્રણને આ રીતે રેડી કરી લીધું છે. તો આ તૈયારી તમારે અગાઉથી કરી લેવાની જો કોઈ મહેમાનો આવવાના હોય ત્યારે, અને જ્યારે તમારે મહેમાનોને સર્વ કરવું હોય ત્યારે આ રીતે સ્ટીમ કરવાનું છે. તો એક પેનમાં સ્ટેન્ડ મૂકી બેથી ત્રણ કપ જેટલું પાણી ઉમેરી અને આપણે એને ગરમ થવા દઈશું. પાણી જેવું ગરમ થઈ જાય એટલે તમારે બાઉલવાળું, તો બે બાઉલ મેં લીધા છે, એમાંથી એક બાઉલ આપણે મૂકી દઈશું. ઢાંકી હાઈ ફ્લેમ પર દસથી બાર મિનિટ માટે સાબુદાણાને આપણે સ્ટીમ કરી લઈશું. ઉપરથી સાબુદાણા ટ્રાન્સપરન્ટ થઈ જશે અને અંદરના પણ કૂક થશે, એટલે તમારે આ રીતે એને મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર એકદમ સારી રીતે સ્ટીમ કરવાના છે. તો લગભગ સ્ટીમ થતાં બાર મિનિટ જેવું થઈ ગયું. આપણે એને એકવાર ચેક કરી લઈશું. જો તમને લાગે કે સાબુદાણા બરાબર સ્ટીમ નથી થયા તો તમારે પાછું એને થોડી વાર માટે થવા દેવાનું છે. તો અહીંયા હવે સાબુદાણા થઈ ગયા છે, હું એને બહાર કાઢી લઈશ. જો તમને લાગે કે સાબુદાણા બરાબર સ્ટીમ નથી થયા તો બે ત્રણ મિનિટ વધારે થવા દેવાના. હવે બીજું જે બોલ છે એ તમારે જો સર્વ કરવું હોય તો તરત જ સ્ટીમ કરવા મૂકી દેવાનું, નહીં તો તમે બેથી ત્રણ લોકો માટે આ એક બાઉલમાંથી તમે sabudana khichdi બનાવી શકો. અહીંયા ફરાળી ચેવડો, દાડમ, લીલા ધાણા, ફ્રાય કરેલા મગફળીના દાણા અને થોડા ફરાળી મસાલા અને લીંબુ મેં રેડી કર્યા હતા.
હવે સ્ટીમ કરેલા સાબુદાણા અને બટેટાનું મિશ્રણ એક બાઉલમાં લઈ લઈશું. એમાં લાલ મરચું પાવડર, શેકેલું જીરું પાવડર અને મીઠું. તો અહીંયા સિંધવ મીઠું મેં લીધું છે. લાલ મરચું પાવડર તમે ખાતા હોય તો ઉમેરવાનું, નહીં તો તમારે મરી પાવડર વધારે લેવાનો. હું અહીંયા મરી પાવડર ઓછો લઈ રહી છું અને કલર માટે મેં લાલ મરચું પાવડર લીધું છે. તમારા ટેસ્ટ પ્રમાણે તમે તીખું, તમે લાલ મરચું પાવડર, લીલું મરચું અને આ રીતે મરી પાવડર બેલેન્સ કરી શકો છો. બે ટેબલ સ્પૂન દળેલી ખાંડ, તો અડધા મિશ્રણ માટે બે ટેબલ સ્પૂન જેટલી, બીજું બચેલા મિશ્રણ માટે તમારે બે ટેબલ સ્પૂન જેટલી દળેલી સાકર કે ખાંડ વાપરવાની છે. એક મોટા લીંબુનો રસ, જે સ્ટ્રીટ સ્ટાઇલ sabudana khichdi હોય એ થોડું ગળપણ વધારે હોય, સાથે એમાં લીંબુનું પ્રમાણ પણ વધારે હોય, તો એ રીતે તમારે બેલેન્સ કરી ઉમેરવાનું છે. સાથે લીલા ધાણા તો બહુ બધા ઉમેરવાના છે, તમારે જેટલા ઉમેરવા હોય એટલા ઉમેરવાના. સાતળેલા શિંગદાણા તો જેટલા તમને જોવે એટલા, અને થોડા ગાર્નિશિંગ માટે આપણે બચાવીશું. દાડમના દાણા તો એ પણ તમારે જેટલા ફાવે એટલા ઉમેરવાના છે. અને ગરમ ગરમ સાબુદાણા અને બટેટા હોય ત્યારે જ મસાલાઓ તમારે ઉમેરી અને એકદમ જલ્દીથી મિક્સ કરી દેવાનું છે. આ રીતે એકદમ સારી રીતે પ્રોપર કલર આવી જાય એવું, કોઈ પણ સાબુદાણા બાકી ન રહી જાય એ રીતે તમારે મિક્સ કરી દેવાનું. અને અડધો કપ જેટલો તમારે ફરાળી ચેવડો, કોઈ પણ તમે બ્રાન્ડનો ફરાળી ચેવડો લઈ શકો છો. મેં અહીંયા હલ્દીરામનો લીધો છે. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને તરત જ આપણે એને સર્વ કરીશું. બહુ ટેસ્ટી એવી અને તમે જોઈ શકો છો છૂટી છૂટી sabudana khichdi બનીને તૈયાર થઈ ગઈ. સ્ટ્રીટ સ્ટાઇલ, થોડો કલર જો તમને રેડ લાલ ઓછો રાખવો હોય તો લાલ મરચું પાવડર તમે ઓછું પણ ઉમેરી શકો. અને ઉપરથી ગાર્નિશ કરી દેવાનું લીલા ધાણા, થોડો ફરાળી ચેવડો, દાડમના દાણા, અને ગરમ ગરમ હોય ત્યારે જ તરત જ તમે આ ફરાળી સાબુદાણાની ખીચડી, સ્ટ્રીટ સ્ટાઇલ સાબુદાણા ખીચડીની રેસિપી એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમને બહુ જ ભાવશે.
ત્રીજી રેસિપી morya ni khichdi, એ પણ કુકરમાં ઝટપટ અને બહુ સ્વાદિષ્ટ રીતે. તો તમે નોર્મલ સાદી તો બનાવતા હશો, આજે આપણે ફરાળી એકદમ ટેસ્ટી એવી, આના સાથે તમે એકલું દહીં કે પછી તમે એકલી પણ ખાઈ શકો એટલી ટેસ્ટી લાગે છે. તો ચાલો બનાવીએ morya ni khichdi.
એના માટે એક બાઉલમાં અડધો કપ સામો મોરૈયો, કે ઇંગ્લિશમાં એને બ્રાન યાર્ડ મિલેટ કહેવાય છે, એને સારી રીતે ધોઈ લઈશું અને પાંચેક મિનિટ જેવું એને પાણીમાં રાખીશું. ત્યાં સુધીમાં આપણે વઘાર રેડી કરી લઈશું. પ્રેશર કુકરમાં એક ટેબલ સ્પૂન તેલ અને બે ચમચી જેટલું ઘી ઉમેરીશું. હલકું ગરમ થવા દઈશું. ગરમ થાય એટલે બે ટીસ્પૂન જેટલું જીરું ઉમેરીશું. જીરાનો કલર બદલાવા દઈશું.
જેવો કલર બદલાવા લાગે એટલે એક મુઠ્ઠી જેટલા શીંગના દાણા એને થોડા સતળાવા દઈશું. થોડા સતળાય એટલે પંદરથી વીસ મીઠા લીમડાના પાન. અને હવે ગેસની ફ્લેમ મીડિયમ મેં કરેલી છે અને એમાં આપણે એક નાનું બટેટું ખમણેલું ઉમેરી દઈશું. સાથે જેટલું બટેટું હોય એટલો જ દૂધીનો ટુકડો લઈ એને પણ મેં ખમણી લીધો છે. અને સાથે આપણે ગાજર, તો ઉપવાસમાં આપણે દૂધીનો હલવો પણ ખાતા હોઈએ છીએ, ગાજરનો હલવો પણ ખાતા હોઈએ છીએ અને બટેટા પણ ખાતા હોઈએ છીએ, એટલે મેં આ ત્રણેય શાકભાજી ઉમેર્યા છે. તમે જે પણ ઉપવાસમાં ખાતા હોય એ તમે અહીંયા શાકભાજી ઉમેરી શકો છો. તો એકદમ સારી રીતે મિક્સ કરી અને સાતળી લઈશું. અહીંયા આપણે લીલા મરચાં પણ ખાતા હોઈએ છીએ, તો કેપ્સિકમ ઉમેરવું હોય તો એ પણ ઉમેરી શકો છો. આ રીતે મેં બે મિનિટ જેવું શાકભાજીને સાતળ્યું. સાથે એક ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ અને દોઢ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું, મિક્સ કરીશું અને લગભગ આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર પાંચેક મિનિટ જેવું શાકભાજીને સાતળી લેવાનો છે. તો આ રીતે શાકભાજી સતળાશે એટલે ખીચડીનો ટેસ્ટ બહુ ટેસ્ટી એવી બનશે. સાથે એક ટમેટું ઝીણું કટ કરીને ઉમેરી દઈશું, મિક્સ કરીશું તો એનાથી ખટાશ આવી જશે. તો જો તમારે દહીં ન વાપરવું હોય તો ટમેટું આ રીતે તમારે ઉમેરી દેવાનું. તો ટમેટાને પણ થોડું તેલને ઘી અલગ થાય ત્યાં સુધી સાતળવાનું, એટલે સારો એવો ટેસ્ટ આવી જશે. તો લગભગ બીજી ત્રણેક મિનિટ જેવું મેં સાતળ્યું છે. ટોટલ છથી સાત મિનિટ જેવું મેં સાતળ્યું છે. હવે આપણે એમાં એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હળદર, જો તમે ખાતા હોય હળદર તો જ ઉમેરવાની, મેં સ્વામિનારાયણ રીતે બનાવી છે એટલે ઉમેરી છે. તમારે હળદર ન નાખવી હોય તો સ્કીપ કરવાની. અડધી ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરી એક મિનિટ જેવું સાતળી લઈશું. તો હવે એકદમ સારી રીતે સતળાઈ ગયું છે. હવે આપણે એમાં પાણી ઉમેરી દઈશું. આ રીતે સાઈડમાં તમે જોઈ શકો છો ઘી અને તેલ અલગ થઈ જાય એટલે અઢી કપ જેટલું પાણી ઉમેરીશું. તો અહીંયા આપણે અડધો કપ જેટલો મોરૈયો લીધો છે, તો એનું આપણે પાંચ ગણું પાણી એટલે કે અઢી કપ જેટલું પાણી ઉમેરી દેવાનું. જે પણ વાટકીનું માપ લ્યો એ તમારે પાંચ વખત પાણી ઉમેરી દેવાનું. પાણી ઉમેરી પાણીને ઉકળવા દઈશું. તો મેં ગરમ પાણી જ ઉમેર્યું છે ઉકળતું, એટલે એકદમ જલ્દીથી આ રીતે ગ્રેવી છે એ ઉકળવા લાગશે. એકવાર ઉકળવા લાગે એટલે મિક્સ કરી અને મોરૈયામાંથી પાણી નિતારી ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું. તો એકદમ સારી રીતે મેં મિક્સ કરી દીધું છે. હવે આપણે એમાં એક ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું. ગાજર ઉમેર્યું છે એટલે ગળપણની જરૂર નથી, પણ જો તમને ન ઉમેર્યું હોય ગાજર તો થોડી ખાંડ ઉમેરી દેવાની. અને આ રીતે થોડું મીઠું હું એડજસ્ટ કરી લઈશ, ઓછું છે થોડું, અડધી ટીસ્પૂન જેટલું મેં વધારે ઉમેર્યું. અને એકવાર સારી રીતે મિક્સ કરી તો તળિયે બેસી ન જાય એટલે મિક્સ કરી પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી મીડિયમ ફ્લેમ પર બે વિસલ કરી લઈશું.
બે વિસલ થાય અને પ્રેશર નીકળે એટલે કુકરનું ઢાંકણ ખોલીશું. તો આ રીતે ઉપરથી ગ્રેવી જેવું હશે પણ નીચેથી એકદમ સારી રીતે મોરૈયો માત્ર બે જ વિસલમાં થઈ જશે. તો ઉપરથી લીલા ધાણા છાંટી દઈશું અને આ રીતે મિક્સ કરી દઈશું. khichdi થોડી આ ઢીલી રાખવાની, થોડી પણ ઠંડી થાય તો એ થોડી જાડી જામી જાય છે, એટલા માટે તમારે આવી ઢીલી khichdi હોય ત્યારે તરત જ ગરમ ગરમ સર્વિંગ પ્લેટમાં કાઢવાની અને ઉપરથી થોડું ઘી છાંટવાનું. આ khichdi સાથે તમને કઢીની પણ જરૂર નથી, એટલી ટેસ્ટી એવી લાગે છે. તો ઉપરથી લીલા ધાણા છાંટીશું, થોડું ઘી છાંટીશું અને ગરમ ગરમ દહીં સાથે કે પછી છાશ સાથે તમે આ મોરૈયાની સામાની ટેસ્ટી એવી ફરાળી ખીચડીની રેસિપી જરૂરથી ટ્રાય કરજો એકવાર.
શીંગ બટેટાની khichdi કે પછી શીંગ બટેટાની suki bhaji તમે બહુ બનાવતા હશો. આજે આપણે બહુ ટેસ્ટી એવી મિક્સ કંદની suki bhaji કે મિક્સ કંદની શીંગ suki bhaji એવી બનાવીશું. બહુ ટેસ્ટી એવી લાગે છે, તો ચાલો બનાવીએ.
તો એના માટે આપણે અઢીસો ગ્રામ જેટલા બટેટા, તો લગભગ મેં ત્રણ, તો મીડિયમ સાઇઝથી થોડા નાના હોય એવા બટેટા લઈ એની છાલ ઉતારી અને એના આવા મીડિયમ ટુકડા કરી લઈશું. તો અહીંયા બટેટાનું પ્રમાણ હું વધારે રાખી રહી છું. તમે જો રતાળું, સુરણ અને શક્કરિયા તો ચારેય આપણે મિક્સ કરી અને એની suki bhaji બનાવી રહ્યા છીએ. તો જો તમારી પાસે કદાચ તમને સુરણ ન મળે કે રતાળું ન મળે તો બેમાંથી એક સ્કીપ કરી શકો છો, અને જો બેમાંથી એક બી ન મળે તો શક્કરિયા અને બટેટાની પણ suki bhaji બનાવી શકો છો. તો સો ગ્રામ રતાળું લઈ એને મેં છાલ ઉતારી ધોઈ એના ટુકડા કરી લીધા અને સાથે સો ગ્રામ સુરણ અને સો ગ્રામ આપણે શક્કરિયા લેશું. તો શક્કરિયાની છાલ ઉતારી એના પણ હું આવા ટુકડા કરી લઈશ. હવે આપણે બધા કંદને બાફીશું. તો વરાળેથી આપણે બાફવાના છે. તો ઢોકળિયામાં મેં ચાર કપ જેટલું પાણી ગરમ કરવા મૂક્યું છે, એના પર જાળીવાળી પ્લેટ અને એના પર આપણે કટ કરેલા બધા કંદ, તો બટેટા, રતાળું, સુરણ અને શક્કરિયા આ રીતે એના પીસીસ કરી મૂકી દઈશું. ઉપરથી લગભગ અડધીથી પોણી ટીસ્પૂન જેટલું મીઠું છાંટી દઈશું એટલે જલ્દીથી બધું બફાઈ જાય અને ઢાંકી દસ મિનિટ માટે આપણે એને બાફીશું. હાઈ ફ્લેમ પર દસ મિનિટ માટે મેં બાફી લીધું છે. આ રીતે તમે ચેક કરશો એટલે તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો આ રીતે બધા કંદ તમારે ચેક કરી લેવાના. તો આ રીતે હવે ગેસની આંચ બંધ કરી પ્લેટને હું બહાર કાઢી લઈશ. હવે એક પેન લેશું, એમાં એકથી બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે અડધો ટેબલ સ્પૂન જીરું, જીરાનો કલર બદલાય એટલે દોઢથી બે ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ. તો સારા એવા પ્રમાણમાં તમારે આદુ મરચાં ઉમેરવાના, તો જ ભાજી તમારી સારી બનશે. પંદરથી વીસ મીઠા લીમડાના પાન ઉમેરી અને આદુ મરચાં અને મીઠા લીમડાને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર લગભગ એક મિનિટ જેવું સાતળીશું.
તો હવે સારી રીતે સતળાઈ ગયું છે. એકથી બે ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું, તો એનાથી બહુ સારો એવો ભાજીનો કલર આવશે. અને સાથે એકથી બે ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર કે પછી એકથી બે ટીસ્પૂન જો તમે ખાતા હોય તો ધાણા જીરું ઉમેરવાનું. મેં ધાણા જીરું ઉમેર્યું છે અને આ રીતે મિક્સ કરી અને બાફેલા કંદ, તો રતાળું, સુરણ, શક્કરિયા અને બટેટા ઉમેરી દઈશું. તો એકલી બટેટાની suki bhaji તમે ખાતા હશો, પણ આ રીતે મિક્સ કંદની ખાશો તો બહુ ટેસ્ટી એવી લાગશે. એકથી દોઢ ટીસ્પૂન જેટલું મીઠું કે પછી સ્વાદ પ્રમાણે, ત્રણ ટીસ્પૂન જેટલી ખાંડ અને અડધો કપ જેટલા અધકચરા વાટેલા શેકેલી શીંગના દાણા. મેં અહીંયા ખારી શીંગના દાણા નાખ્યા છે, તો એ પ્રમાણે મેં મીઠું ઉમેર્યું છે, તો તમારે પણ એ જ રીતે ઉમેરવાનું. એક ચોથાઈ કપ જેટલા લીલા ધાણા, અડધા મોટા લીંબુનો રસ. તો ખટાશ, ગળપણ સારા એવા પ્રમાણમાં તીખાશ હશે તો જ આ ભાજી સારી લાગશે, તો એ તમારે ધ્યાન રાખવાનું. અને ગેસની ફ્લેમ મીડિયમ છે હવે અને મિક્સ કરી દઈશું. તો એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને તમે જોઈ શકો છો ભાજીનો કલર એકદમ પરફેક્ટ એવો આવ્યો છે. એકથી બે મિનિટ જેવું આપણે એને આ રીતે સાતળી લઈશું. તો એકથી બે મિનિટ પછી આ રીતે બધું કોટ થઈ જાય એટલે ગરમ ગરમ આ સૂકી ભાજીને સર્વ કરો દહીં સાથે અને વેફર સાથે કે એકલી પણ તમે ખાશો તો પણ સારી એવી લાગશે. તમે ફરાળી રોટલી સાથે પણ ખાઈ શકો છો. તો ગરમ ગરમ ભાજીને હું દહીં સાથે સર્વ કરી રહી છું. તો એકવાર આ રેસિપી જરૂરથી ટ્રાય કરજો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો.